તું ભજી લેને કીર્તાર. કે પોઢ્યો જે પ્રભુ ચરણમાં, પોઢ્યો જે પ્રભુ ચરણમાં, એ આત્મા હવે ક્યાં મળશે?
હરી હરી.
એના ફરી દર્શન શું થાશે સંત પુનીત હવે મળશે ક્યાં? એના ફરી દર્શન શું થાશે ના, સરલા બેન હવે મળશે ક્યાં? સરલા બેન હવે મળશે ક્યાં?
હવે મળશે ક્યાં?
પંચ મહાભૂતમાંથી બનેલો આ દેહ ફરી પાછો પંચમહાભૂતના શરીરની અંદર ભળી જાય, એનું નામ સંસાર ચક્ર. જન્મ અને મૃત્યુ એ ઈશ્વરની આ પ્રક્રિયા છે અને એમાં જ આ સમાજમાં, આ સંસારમાં અને આ પરિવારમાં સૌએ જીવવાનું છે. જે પરિવારમાંથી જે આત્મા વિદાય લે છે એ પરિવારને અતિશય દુઃખ થાય, એના કોઈ શબ્દમાં વર્ણન ન હોઈ શકે. પણ માં જેવી માં જ્યારે વિદાય લે ને ત્યારે એના પરિવારને જે પારાવાર દુઃખ થાય એ કહી પણ ન શકાય ને સહી પણ ન શકાય.
ન શકાય.
એવા સરલાબેનના આત્માના કલ્યાણ અર્થે આજનું આ પ્રસંગ, ધૂન ભજનનો કાર્યક્રમ, ઈશ્વર નામ સ્મરણ આપણે સૌએ કર્યું છે. જે કંઈ નામ સ્મરણ કર્યું છે તે બધું જ સરલાબેનના આત્માના ચરણોમાં અર્પણ કરીએ અને ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ. બધા જ બે હાથ જોડી રાખે. હું અહીંયાથી જે પ્રમાણે બોલાવું એ પ્રમાણે બધા બોલશે. હે ઈશ્વર,
હે ઈશ્વર, આજે અત્યારે અમે જે કાંઈ નામ જાપ, ઈશ્વર સ્મરણ કરેલ છે તે સ્વર્ગસ્થ સરલાબેનના આત્માને અર્પણ કરીએ છીએ.
આજે અત્યારે અમે જે કાંઈ નામ જાપ, ઈશ્વર સ્મરણ કરેલ છે તે સ્વર્ગસ્થ સરલાબેનના આત્માને અર્પણ કરીએ છીએ. હે ઈશ્વર, એ આત્માને તું તારા ચરણમાં રાખજે એવી અમારી પરિવારની અને ભજન મંડળના સભ્યોની હાર્દિક પ્રાર્થના તારા શરણમાં રાખીએ છીએ.
હે ઈશ્વર, એ આત્માને તું તારા ચરણમાં રાખજે એવી અમારી પરિવારની ભજન મંડળની સભ્યોની હાર્દિક પ્રાર્થના રાખી સ્વીકારજે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કી જય.
ભજનની વિરામ બાદ એક મિનિટનું મૌન. ભાઈ, બુક કોઈ આગળ હોય તો અહીંયા આવવા દેજો, બહેનો પાસે, ભાઈઓ પાસે, જેના પાસે હોય એના પાસે. માત્ર એક મિનિટનું મૌન. અને એ મૌન દરમિયાન આપણે જે કોઈ ઈષ્ટદેવને માનતા હોય, સવારે ઉઠી અને જે પ્રભુ પાસે આપણે દીવા ધૂપ કરતા હોય એનું સ્મરણ. ઓમ શાંતિ શાંતિ
શાંતિ.
ઓમ શાંતિ.
શાંતિ શાંતિ શાંતિ.